હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે ખીચડી બનાવી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. તો આજે મારી તબિયત સારી નથી એટલા માટે ખીચડી બનાવવા છે. ગટલા અહીંયા
મારે બાગી નાખ્યું.
કને ભાગી નાખ્યું?
મામાએ.
અરે લાય તો.
મામાએ બાગી નાખ્યું.
આમ જો, આ ભાગી નાખ્યું વરું.
મામાએ બાગી નાખ્યું.
તે ભાગી નાખ્યું છે, માનું નામ દે. જો આ ચેજ ઉઠી.
મામાએ બાગી નાખ્યું.
એમ તો તારા બાલ ચમ નહીં બાંધતી?
બબુના.
તારા તારા
બબુના.
એમ
કદે હવે.
એમ કે હેલો મિત્રો, કેમ છો, કેમ છે કે કે
અરે મતલબ અમે તો કબાલા
અમે ચોખા બનાવવા રાખી, ખીચડી બનાવવા રાખી.
કિટી બોલાવલા.
હાલે તો અમારું નાનકડું ઢાર્યું છે, તમે જોઈ શકો છો. આમાં તો નહીં દેખાય, અંધારું છે એટલે. આ બાજુ દેખાશે, અંજવાળું છે એટલે. તો તમે જોઈ શકો છો, આ અમારું નાનકડું ઢાર્યું છે અને આ બાજુ ઘર છે, જો કે પડદો મારેલો છે એટલે દેખાશે નહીં. અને આ મારી છોરી છે, તમે જોઈ શકો છો. બાલ તો જો ઓરાતી નહીં, બાલ ઓરાવા પડે.
બાયો આ ગયા.
જો હેલો, કે કેમ છે મજામાં? અમારા વિડીયોને લાઈક કમેન્ટ કરતા રહેજો. એમ કે તો મિત્રો, આ મારું નાનકડું ઘર છે અને આ મારે ખીચડી સડે છે, તમે જોઈ શકો છો. હવે ખીચડી સડી જેવા થઈ છે.
અમે કદે ને
હા, લાઈક કર દો. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું આપણે બીજા વિડીયોમાં. તો મને બોલતા થોડુંક ઓછું ફાવે છે, તો શું કે હજુ નવા નવા છે ને એટલા માટે. તો મિત્રો, અમારા વિડીયોને લાઈક કમેન્ટ કરજો ને
કમેતે
ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હું ભૂલી જાઉં છું.
કમેતે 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 કમેતે.